ફટા એની તો નઈ આપણે પલા ચુલ મિયા ના ના તિયાકો એ તુસી ઓને જલ્દી ચલો અના તો તમે અમારા ખવાય છે নাকি શું અરે ખવાય આમ ખાઓ હા ખવાય બા એ છે કે હા છે સલામ અમારા શું કહોગા ચા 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 હા એવો એવો ફ્રીજ ઓલે બેગ લો હા બેગ ઓ બેગ સદાઈ ના અરે ઓ ફટા બરગા દે બનાયો